હવે સમાચાર વિસ્તારથી. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં પાણી મીટર લગાડવાની કામગીરી હાથ ધરાઈ છે, જેને લઈ કેટલાક વિસ્તારમાં તેનો વિરોધ પણ થઈ રહ્યો છે. તો પુણા વિસ્તારમાં વોર્ડ નંબર પંદરમાં મહિલાઓ ભેગી થઈ હતી અને પાણીના મીટરનો વિરોધ કરી જો પાણીના મીટરો લગાડવામાં આવશે તો ઉગ્ર વિરોધ કરાશે તેવી ચીમકી આપી હતી અને જરૂર પડીએ મનપાનો ઘેરાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
સુરત મનપા દ્વારા સુરતમાં હાલમાં પાણીના મીટરો લગાડવાની કામગીરી આરંભાઈ છે, જેનો વિરોધ પણ શરૂ થઈ જવા પામ્યો છે. તે સુરતના પુણા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર પંદરના સરિતા વિહાર સોસાયટીમાં મહિલાઓ ભેગી થવા પામી હતી અને સુરત મનપા દ્વારા લગાડનારા પાણીના મીટરનો વિરોધ કર્યો હતો. મહિલાએ જો પાણીના મીટરો લગાડશે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી સુરત મનપાના પણ જરૂર પડે ઘેરાવ કરાશે તેમ જણાવ્યું હતું. અને તેમ છતાં પણ જો પાણીના મીટરનો નાખવામાં આવશે તો અધિકારીઓને મારવા સુધીની પણ ચીમકી ઉચ્ચારી છે.
સરિતા વિહાર સોસાયટીમાં રહું છું અને અહીંયા અમારે આજે પાણીના મીટર જે નાખવા આવ્યા હતા એના બાબત માટે છે. અમારે પાણીના મીટરની જરૂરિયાત બિલકુલ નથી. પાણીની જરૂરિયાત અમારે પૂરી થઈ રહી છે, મીટરની જરૂરિયાત નથી. ઓલરેડી પાણી અમારે મોટર દ્વારા ઉપર ચડાવવામાં આવે છે, જે લાઇટ બિલમાં આવે જ છે. ઉપરાંત વેરા બિલમાં પણ પાણી બિલ આવે છે. તો પછી આ અન્ય બીજી જરૂરિયાત છે જ નહીં પાણી મીટરની. અને પાણી મીટર માટે આગળ બી અમે અહીંયા આવ્યા હતા તો અમે ના પાડી હતી, છતાં પણ આ બીજી વાર આજે આવ્યા છે, જેની અમારે બિલકુલ એટલે બિલકુલ જરૂરિયાત છે જ નહીં. એટલે મહેરબાની કરીને પાણીના મીટર નાખવા માટે અહીંયા ન આવે અને આવશે તો એનું અમે ઉગ્ર આંદોલન કરશું. બિલકુલ જરૂરિયાત છે જ નહીં એ વસ્તુની. જે બીજી સુવિધાની જરૂરિયાત છે એ નથી કરતા અને જેની નથી જરૂરિયાત એ વસ્તુ કરવા અહીંયા આવે છે. અને અહીંયા બધા મિડલ ક્લાસના લોકો રહે છે, પોતાના ઘર માંડ માંડ ચલાવી શકતા હોય છે, તે આવ્યા વધારાના બિલો ક્યાંથી ભરે? બસ એના માટે જ અમારે કહેવું છે કે અમારે પાણીના બિલની જરૂરિયાત છે નહીં. પાણીની પાણીની મોટરો પાણી બી મોટર દ્વારા ઉપર ચડે છે, નીચે નીચેથી બીજા માળે પાણી નથી ચડતું ક્યાંય. અને તો અમે ક્યાં કહીએ છીએ, અમારે જેટલી જરૂરિયાત પાણીની છે ઓલરેડી થઈ જાય તો પાણીના મીટરની જરૂરિયાત જ ક્યાં છે? તો પાણી વેરા બિલમાં આવે છે પાણીનું બિલ, તો પછી હા તો વેરા બિલમાં બધું જે સાઈડના બધા જે ચાર્જ છે એ બધા કાઢી નાખો પાણી માટેના. આ અલગથી ચાર્જ કેમ લો છો? અમે રજૂઆત તો અહીંયા કોઈ કોર્પોરેટર કે કોઈ જોવા માટે આ વસ્તુ માટે કોઈ આવતા નથી કે જે જે વસ્તુ ખાડીનું બાંધકામ ત્રણથી ચાર વર્ષથી ચાલે છે, આગળ પાછળ રોડ ખરાબ છે, એ વસ્તુ માટે કોઈ જોવા નથી આવતું. અને જે આ વસ્તુની જરૂરિયાત નથી એના માટે વગર બોલાવે આવી જાય છે. ના, એ નથી ખબર અમને, એ બી નથી ખબર. ચૂંટણી હા, ત્યારે તો બધા આવે છે, ત્યારે જાહેરાત માટે બધા આવે છે.
હું સરિતા વિહાર સોસાયટીમાં રહું છું. આ પાણીના મીટર બાબતે આજે અમે બધા એકઠા થયા છીએ. અમારે પાણીના મીટર બિલકુલ જોતા નથી. વરાછા અને મોટા વરાછામાં જ મીટર નાખવામાં આવે છે. વેસુ અડાજણમાં મીટર નાખવામાં કેમ નથી આવતા? ત્યાં તો બધી સુવિધા મળે છે. ત્યાં રોડ, ગાર્ડન, સ્કૂલ બધું સરસ છે. તો અમારી અમારા વરાછામાં કેમ અમને કાંઈ નથી મળતું? એટલે વરાછામાં અમારે પાણીના મીટર બિલકુલ ના જોવે.
થઈ રહી છે
મીટર નાખવામાં આવશે તો અમે ઉગ્ર આંદોલન કરશું. કમિશનર શ્રીની ઓફિસે જઈને અમે ઉગ્ર આંદોલન કરવા પણ તત્પર છીએ.
પુણા વિસ્તારમાં મહિલાઓએ પાણીના મીટરનો વિરોધ કરી જો મીટર નાખવામાં આવશે તો મીટરની હોડી કરાશે તેમ પણ જણાવ્યું હતું, જેને કારણે મનપામાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.